સ્વામિનારાયણ. માણકી ઘોડી વાળા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા, છપૈયામાં પ્રગટ થયા છે હરી. ધર્મદેવ ઘેરે જન્મ ધરીને માવતરના દુઃખ હરનારા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. છઠીના દિવસે રાક્ષસીઓ મારી, હનુમાનજી આવી કહે આ તો સર્વોપરી. પરચાયા પ્યાય પાર ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. કાલિદત આવ્યો પૂર્વનું વેરવાળવા, 3 વર્ષના થયા કાલિદતને માર્યો. છપૈયાનો ભાર ઉતાર્યો ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. 11 વર્ષના વાલે વન વાટ લીધી, ઋષિ મુનિઓના કલ્યાણ કીધા. 7 વરસ તીર્થ સ્થાપ્યા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. 17 વર્ષે વાલો લોજમાં આવ્યા, સંતો મુક્તોની વાલે સેવા રે કરે. રામાનંદ સ્વામીને મળ્યા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. આવ્યા છે આજે વાલો ધર્મ રે સ્થાપવા, રામાનંદ સ્વામીએ ગાદી સોંપી દીધી. 500 પરમહંસ કરી દીધા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. સર્વો ભક્તોને સુખિયા કર્યા, અસંખ્ય માનવને સમાધિ કરાવી. નાના મોટા જીવને તાર્યા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા.
કાઠિયાવાડમાં વાલે રાજ કર્યા રે, કાઠી દરબારોને સખાઓ રે કીધા. દાદા ખાચરને ભક્ત કીધા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. ડાકુ લૂંટેરાને વશ કરી દીધા, જોબન લૂંટેરાને ગાય કરી દીધી. શિક્ષાપત્રી જીવમાં ઉતારી ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. સ્વામિનારાયણનું નામ લેતા રે જીવડા, દુખડા રે સર્વે તો વયા જાતા. એવો પ્રતાપ મહારાજનો ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. સ્વામિનારાયણની કથા આજ મેં તો કીધી, આરે કથા જે કોઈ સાંભળશે ગાશે, એનો અક્ષર ધામમાં વાસ ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. માણકી ઘોડી વાળા ઘનશ્યામજી માણકી ઘોડી વાળા. જય સ્વામિનારાયણ મહારાજ, રાજી રહેજો.